વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. એ તોયને બોધ્યું તુડિયું તારા કાલ્યો. અને હું લગન નો તો ગોણો આખો અલગ હતો. અને તારી માએ ખાધો જમ્બો રે, જમ્બો ખાઈને જન્મ્યો રે તમકારો મેસ.
બસ બસ, એમાં ઓછું બોલવા નાખો ઓ નકર તમને મોઢામાં જીવડા પછી આવડા ને આવડા.
અલ્યા કહું કારું, તન તો જોયો જ નતો, ગીત ગવાઈ ગયું બોલ. તાના
તો એમાં તો ચોય દેખાવ હોવા તો લીધા એટલે પછી ચો દેખાવ હોવા આલે હોય તો પાછા દેખાવ.
ઓવા ક્યાં સામ? હા, તે સામ આ બાજુ ઓટો માર્યો? હા
પેલા જે લીધા ને એ હલવાન કરો.
હા, પચાસ હજાર રૂપિયા
ડોશી મારા ડોશી મારા દરરોજ મારી દૂર કાઢ નાખે.
આમાં કારું હાલ તો તારે રહેવું જ પડશે. સમક ગાય લાવ્યો છું અને એક પેલું ઝૂઠું બંધ્યું છે મય તબેલા.
પોપટ એ બધું મારા કોઈ લેવા દે નહીં.
હા
મારા ડોશી હવારે ઉઠે ને એનો નામનો લાલ્ય ચાલો પેલા પોપટ ના લઈ લ્યા કે પેલા પોપટ ના લઈ લ્યા કે એ મારા
કારું ભાઈ, હાલ પૈસા નહીં, હાલ તમારે રહેવું પડશે. તાને નહીં એટલે નહીં.
તઈ હું નહીં લાગતું કે તમે સંબંધ બગા
જો બે હવે માલકોની જ લાવું છું.
સંબંધ બગાડા એવું લાગે.
હા કારું, હાલ પૈસા નહીં મારો. હા, ફાઈનલ નહીં, અને નહીં એટલે તને ના પાડું છું. ઓવા હા હા
જો પોપટભાઈ મારી વાત સાંભળો, હું તો હારો હું તે તમે ખાલી બોલીને ચલવી લઈ.
ઓવા,
જો ડોશી આવશે ને જે તારો ઉઘરોની પછી મને પછી મને કહેતો નહીં કે કારું એ કીધું નતું.
કશો વાંધો નહીં, તે મોકલજો. કશો વાંધો નહીં, તમ તાર મોકલજો. જો
અને જો ગરીબ હું આવું છું ને તો ગરીબ મારી છોરી તમે આપી દો
હા, નહીં યાર પૈસા ના હોય સો હજાર ખંશેડું કયો તમાર ઝાર. તાના નહીં પૈસા નહીં.
એટલે નહીં જાપો એમ કશો વાંધો નહીં.
તાના આ નહીં દેખાતું, ગાયો લાવ્યો છું અને
એટલે તમે આ ભાગી ન ચાલશો એમ ધંધો ભાગી ન ચાલશો.
ભાગી ના લો કે તાના નહીં યાર પૈસા. જો
હારો આજે દોતી ને પરાઈ દેજો, અત્યારથી જ કહું તમને બરાબર.
તમારા પચાસ હજાર રૂપિયા લીધા છે એટલે કોઈ પચાસ લાખ નહીં લીધા, તે દમદાટી કરો છો.
રામ રામ.
તાને હું આલી દેશું.
અલ્યા યાર વાત એ નહીં યાર, તમે કેટલી વખત હું ધક્કા ખાધે તમને કહેજો યાર, તમે કેટલી વખત કગરું મારા કગર ઉપર મારા પૈસા હોવા હે.
તાને પચાસ હજાર રૂપિયા આલ્યા તે એમાં તો કોઈ તાને હું એક પચાસ હજાર રૂપિયા તો તમે પચાસ વખત ટોપો કર્યો વાત કરો છો તે, એટલે તો પચાસ લાખ આલ્યા હોય તો એ કોઈ ટોપો નહીં કરતું.
હારું હારું કશો વાંધો નહીં, હારા કશો વાંધો નહીં યાર.
અને હું અને નહીં હાલવા મજો નહીં હાલવા. તાને હું ના હોય તો ના લાવવા, માણસો લાવવા અને પડ્યા છે તો એ નહીં હાલવા. જો આમાં તો નહીં જ હાલવા.
આ બેહો પૈ નાખું, ત્રણ બેહો છે તે પૈ નાખું વળી. નવરો થઈ જવું વહેલો ઊંઘો ભાઈ.
ઓ હા
દેખાતો નહીં કોણ હું તને એમ ના કહેતો કે કાર્યોને દેખાતો નહીં બાહો.
ના ના દેખો ને દેખો ને ધોળા દાડા દેખો એટલે રાતી ના દેખો.
ઓહો, તું પૈસા લોન કરવા તને દેખાતા તમે.
હા આ એવા પૈસાની જ વાત દરેક તમે
ઓહો, અલ્યા કિલ્લા મૂજીને તો ઓટા મારી વખત કે છે મને.
પણ આલે શું તમે હું લે ટેન્શન લ્યો.
અરે હું આલુ ગયું ભલા આદમી, તને મોણ જોઈએ તું તો યાર,
મહિના ભાઈ મહિના ચેરી કરી આલે
તારું એક્ટિવા ભંગાર થઈ જવા એ બોલ.
એ તો થઈ જાય આમાં ચલાવું તે રોજ નોકરી જ લઈને જવું પછી થાય તો ખરું ને.
મારી વાત પર જો જેટલું હું પ્રેમથી આવું ને તને બોલું એટલું સારું છે.
પણ આ
જો મારી ડોશી આવશે ને તો કિસલા ભાઈ મને કહેતો નહીં કે કારું પર કહેતું નતું.
પણ આ દસ તારીખે પગાર થયો ને મારા તે બહેના ભરવાના તો એ ભરી દીધા.
અરે હું એ તો મોણા જેટલી કોઈ બતાવો. હા, પેલા પોપટે એવું કીધું મારા ઓમ સન તેમ સન ફળું ઢેકણું મોકલી પોલાઈમાં મોકલી દીધો.
આમ પાંચ હજાર હતા ને એક કરિયાનું ભરી ગયા એટલે પતી ગયા. હું કહું તો કઈ આવતા મહિને તમે ભરી આલે,
અલે આ તું મારી વાત ઓભર, કોક આગુ પાછું કર અને તું પૈસા મને આપી દે યાર. મારા દરરોજ પેલું વાપરવાનું કે યાર,
પણ મારે આગુ પાછું છે રીતના કરવાનું? તો ઈહી આગુ પાછું કઈ તમો ઈહી આગુ પાછું કઈ ના તમોન હાલ તો મારે એ ભરે રહેવાનું, એના કરતા મહિના છે તમોન આલે.
ડોશી તો મારો જીવ લઈ લે એવું કરે છે યાર. એ તું તું ગમે તે કર, મને તું પૈસા લોન કરી યાર. મારે જો મને મને દરરોજ દરરોજ હવારે ઉઠીને રોજ ગયા, હવારે ઉઠીને રોજ ગયા.
એટલે યાર હું તમે યાર મને કે કે કરો હો, મારે ના હોય તો આ ના ચાલુ ને હોય તો આલી ના દઉં, ફટ લઈને બંધ જ ના કાઢું તમારે જોડે. તમે જેવી વાત કરો હો, મહિના તો પંદર ટોપો કરે પંદર હજારમાં તું તો માટે કહેતા હોય જમીન વેચી મારું એમ કહો તમે, મારે જમીન ના વેચાઈ તમે પંદર હજાર દખ
તું લે તમે બધા તમે તો બધા ભેગા થઈને તમે ભેગા થઈને મને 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 નાખ્યો તો બોલા.
કોઈ માર
હા, પૈસા નહીં આવતા ને ટાઈમે ટાઈમ હાલ હાલ હાલ.
તમારા દખા હું કોઈ તમારા દખા મારે ઘર વેચી મારવાનું છે? તમે માણસ જ અભ્યા હોય વેચી મારું ક્યાં માણસો છો? આલે મહિના ચેરા આલે વળી અહીંથી જતા રહીશું.
માલે થઈ રહ્યો છે ને માલે લાવવો પડશે. પેલા ગોઝારીએ જઈને અડધો માલ લઈ આવ. તાણો હોય ધંધો શું કરવાનો? એક રૂપિયાનું એ બાકી હાલતી નહીં ધંધામાં ધંધામાં તો એ માલ થઈ રહ્યો છે, પણ હવે પૈસા નહીં માલ લાવવા, શું કરવાનું મારે? છે ઘેર પઠાણ બેહી ગયા
આનું કરું કે
અને ઉઘરાણી ગયા તને શું કરી ના કોઈને માર્યા હું
કોઈને ના લે રૂપિયો પણ
ચમ
ના પાડી બધા.
હું લેવું આ? બસ તારો શું આ મને બાકી લેવા મોકલી દેશે એની માં જાન જોઈએ તાને. આ વાળી રૂપિયા લાવજો ચોકલેટ. આ રૂપિયો કેટલો મોંઘો આવે છે ખબર પડે છે? તમે એવું કરીને આયા? ઉઘરાણી મોકલ્યા તા લાયો લાયા પૈસા કે ના લાયા એમ કેજો.
ના પાડી બધા કે અત્યારે સગવડ નહીં મારે.
તમારે તો પેલા મોઢું ધોઈ આવજો. ના ના, એ તમારું મોઢું જોઈને જ કોઈ પૈસા આલતું નહીં. એ તો થોડું કડાક થવું પડે એમ, કોઈ કોઈ ના આલી જાય ઘેર આવી. પેલા પેલા મને કીધા વગર બધા ગમવા પૈસા આલી દીધા છે ને, હવે ઉડો છો.
હારું માં ભૂલ થઈ જશે બાપા મારે એવું ને.
ભૂલ થઈ જાય તે.
હું તો કીધું છે બધાને કે મારે જો ડોશી હશે ને બધાને હા નીકળી જશે.
ના ના, ભૂલમાં છે ટૂંપો ખાધો ના છે, દવા ના આપી દી ભૂલમાં પૈસા લઈ ગયા. મફત આવે છે પૈસા? કોઈ હાલવા આવે છે કેજો હવે, કોઈ હાલવા આવે છે?
પણ તું મને ઓલે બોલ બોલ કરી એમ કે છે પેલા તો
હું તો તમે આલા તો તમારે જ કહું કે તને કોના કહું?
ભૂલ થઈ જશે મારી, થઈ જશે થઈ જશે હું કરું કે હવે
મા બાબા વિડીયો મંગાવી આલજો.
ભૂલ થઈ ગઈ હેન્ડરસન મની
ના ના પડે કરો છો ના.
કરો છો તે તે મફત આવે છે, મફત આવે છે.
ઓવે.
જાન લે નકમ લેતો લેતો જાય તું એક તો કંટાળી કંટાળી બધા.
હું દુકાનમાં એક રૂપિયાનું બાકી નહીં હતી, ભલે વકરો ના થાય પોહાય. ના ના, ખબર નહીં પડતી તમને?
તું જા, તને ખબર પડે જા ચેવ ચેવ પોણો કાઢી છે.
હારું, હવે દુકાનમાંથી એક રૂપિયાની બાકી આલી છે ને તમારી વાલા છો. જો છો હું જોઉં કેવા નહીં હાલતા.
જા તને ખબર પડશે પોણો કાઢી એ બધું છે નાટક ખાલી વાંધું છે ને તું
બાટ લઈને જ જઉં, ના હાલું ઘોડા બીજા આ બાટ જ મેલું.
તું તો પોઠું લઈને જાય ના તો એકાદો ભાઈ ના તું તાર બેઠો પૈ છે ભલે ચાલ મજાન થાય પણ
હજી શું મારે સોની મોની બેહી રે ને ઘરમાં પૈસી લાવી શકી નહીં, પસાર પડ્યો. હા, બહુ દાદાગીરી કરો છો.
હારું મજા રહો.
હાલો પહેરો ને બંગડીઓ પહેરો ઘરમાં પહેરી.
એમાં તારા લાવી દીધા છે તમે કહેવાનું માર તો હું કહેવાનું હું લેવાનું બેટા પૈસા લાવો, પૈસા તો લાય ભલે તારી માં છે તો તને ધોઈ ના સોરે આ જતી ફટાફટ ઘેર જતી જાહેર.
હા, તો એક્ટિવા ધોઈ દઉં, બહુ જૂની છે એટલે. પાછા એક્ટિવા લેવા તો બધા ભાઈબંધો આવી જશે કે મને ઓટો આલજે લે, હું ગુજારીએ જઈને આવું. લાવો કે લે, એક તો અમે ઉછીના પૂછીના કરીને બાકી રાખ્યા છે, એ ભરતો નહીં તો મને આલું. એક્ટિવા લાવો તમે બાકી રાખી. આ તો કોઈ ઓટો ના ખવડાવું, ઓના ઉપર તો હું એકલો જ બેહું. ગોઝારીએ લેવા આવે પા ચોકણ હાલતો છું હું.
ચિંતા લાડો પૈસા લાડો.
હા
એ એક્ટિવા પાછું તો પૈસા લાવો, પૈસા કાઢવાનું કરો, બીજું બધું જ્યું તેલ પીવા.
હા ના પૈસા
શામ ડોહા પાઈ દે ઓશી ના લઈ જશો એ
તે તો તમારે તો આવવાની જરૂર હે.
શામ અમારા બાંધા મુઈ ડોશી નહીં.
કારુબાન તો કીધું છે હું એ મહિના ચેરા આલે એવું, તમારે તો આવવાની જરૂર.
હું કીધું છે? એટલે ઈ મને એક્ટિવા ને બેક્ટિવા લવરાય છે, કાળુબાના પૈસા નહીં લાતા.
તે એક્ટિવા તો જરૂર હોય તો લાવવું તો પડે કે
એટલે કોઈ કાળુબાન પૈસા કોઈ મફત દરમાદુ છે? દરમાદુ છે કાળુબાન તે પૈસા ના આલવાના?
ના? પણ તો આપી દે મહિના ચેરે આપે, હું કીધું તો ખરું.
એમ નહીં, તે એક્ટિવા લાવરાણી તો કાળુબાન પૈસા ના લાવડા
હા કારુબાન પૈસા હું આલ દઈએ, પણ અત્યારે નહીં માર જોડે.
શા નથી? ગમે તે કર પૈસા સો ના હું તો વાઈન વાઈ બે આવું છું. નહીં મફત આવતા મારા પૈસા કોઈ.
હું તમારા માટે હું ખાડો ગોડી નાખું એકને હું
ના ના લેવા તે કાળુભાઈ હાલો ખાટલું ગુમ થઈ જાય તે વાલતા હને જોર આવે છે.
તે તો મેઠું તો બોલવું પડે લેવું હોય એટલે.
જોજે મારો હોમો બોલે છે હમણાં હાલ કતા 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 ઠપકારું છું કતા.
તે તમારા માટે હું મારે આખું ઘર વેકી મારું? હાલ હા,
તે વેકી મારું પડે, વેકી મારું પડે. નહીં કઈ મફત આવતા પૈસા.
તે મારે રહેવાનું ચોકન ભાઈ વેકી
તારે સો રહું આવી નહીં મધ્ય મારે. ના ના, મારા ઓલે કઈ આગળ ભેંસો વેચી વાળા બે
માધ્યમ મારાથી ના વેકાય. અભી આવો મારે દૂધ નહીં ખાવાનું મારે
રે તું ભરવા જોવા છે. પૈસા નહીં આલાતા
તે આપી છે તો
આલવા છે નહીં આલવા? હાલ હાલ મારે પૈસા જોવું, હાલ હાલ પૈસા જોવું મારે. નહીં કોઈ મફત આવતા.
હા લાલ તો ચોય ઉભા કરી નાખું કહું ખરા મહિના વાજે દસ દારે આલે લ્યો આમાં રવા દ્યો.
ના ના, મારા હાલ હાલ જોવું. જો ચોપટ બાંધવા તો તાર બોલે નહીં, સપ સપ ના કરતું.
પણ તમે તો મહિને કેતો દસ દારે વાદો આલે, તમને દસ દાડા કહું આમાં
ના, મારા હાલ ના હાલ જોવું એટલે હાલ હાલ જોવું.
એવું ના ચાલો કે મારે તો ઉભ્યા હોય એકી મારવાની.
આ તો બેહું ના વેચ કોઈ ના હવ કોઈ ના.
હા એ ના એ ના લઈ એક્ટિવા પર નહીં બેહવાનું. તમે રવા દો એક્ટિવા નહીં, મારી એક્ટિવા
આમાં કતા માર ખાધા મારી જોઈશું. હેડાજી મફત નહીં આવતી એક્ટિવા.
આ એક્ટિવા પર હું કોઈ અડવાય નહીં દેતો.
તે તું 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 તો ના અટવા દે, હું અડવા દઉં.
રવા રવા દે, હું આલજે આલજે પૈસા.
હા ગોળા,
યા ડોશી મારી એક્ટિવા લઈ જાય, હું કોઈ બેહવાય નતો દેતો, મારી એક્ટિવા લઈ જઈ. કરવું પડશે મારે આમાં.
આ ડોશી ઊંધું કરીને ના હોત તો સારું છે. ડોશી તો નહીં ચોયના ચોયન ઠોક ઠોક કરાવી છે. વાંધો નહીં, પણ ડોશી તો એક તો જોવો પછી માથે પાડી ના કપા.
કરવા હું અહીંયા તમે તો ડોશીનું લે મોકલી હતી, તમે મંગુમાનું લે મોકલ્યો તો તાન તો હું કીધું તું ખરું એ મહિના ચેરી પૈસા મોકલાઈ દઈએ,
ચમ એટલે હું કીધું તું ને તને, હું કીધું તો આવતી વખત
પણ તમારે એક કહેવાય નહીં ઘેર.
હું તને કીધું તું કે નતો કીધું તો આલી દેજે. હું તો બરોબર છું, હું બોલીને ચાલી લઈ. ડોશી તો આવશે તો ભૂખા કરી નાખશે તારા.
વાત સાચી, બધું ચાર પાંચ તો ઝાપોટે એક ધોકા અને મારી એક્ટિવા ને બેક્ટિવા લઈ જાઓ પોપટ બની કે પોપટ બની જતો રહ્યો.
એ દાવના જ છો તમે. ચોકન જઈ હા પોપટ પાણી જશે.
અને તમે અહીંયા કીધું મહિનાનો વાયદો કરે તો લે મોકલવા પડે.
ના ના બરોબર કર્યું. ઓમ તમને નથી ખબર પડતી, ઓમ ખબર નથી પડતી. મને જવા દે ને, પોપટના ભૂખા કરશે.
આ પોપટ બની ગયો.
હા હા
આમાં એક્ટિવા તો પાછું મોકલાવ મહિના ચેરી હાલે.
તું જા હવે.
મારે તો એક્ટિવા લઈ જાય, મારે ધોકા ખા પડે અલગ.
લ્યો આ લુગડો લાયો, લે હવે લઈ જાવ ઘરમાં, લે હડવા વાત કાઢ્યા વિવાહ અગિયાર વિવાહ આ પેલે વાધરી મેચ નાખે એવું થયું છે કયો હવે. ના ના વિવાહ તો કાલ આવીને ઉભા રહ્યા ને ખર્ચા માર ઘેર. આ લુગડો લેવા મોકલ્યા, લુગડો આવા વેચ્યો લઈને આવ્યા. એટલે થોડો વ્યવસ્થિત તો લાવવો તો કે. ના ના
એ ફૂલભાઈ ઊભા થઈ જશે તમે, ઊભા થઈ જાય ને કે ના થવાનું થઈ જશે, નહોતું થઈ જશે, એકાદો ઓછો થશે ગામમાં.
હું છે
એટલે
પણ હોય શું હોય એમ તો વાત તો કરો.
અરે તમે હેરો ને તો ભાઈ વાતની ખબર નહીં પડે તો કને.
પણ છો હેડો એમ કહું છું.
અરે તમે હેરો, હું તો પેલા પોપટના ડોશી પોકી છે લાકડી લઈને અને ભૂખા કરશે આ તો.
એવું એવું
હેરજે તું.
કોઈ પૈસા આલવા તૈયાર નહીં. ના ના, કોઈ પૈસા આલવા તૈયાર નહીં. આ તો બધાની પદી પડાઈ દઉં. મફત થોડી આવા હો.
પૈસા
જો તો ખરા કોકનો જીવ જતો રહેશે. તાના
મુआ જીવ જાતો જાય. અમે હું લઈને આયા છો? અમારા પૈસા ખાઈ ગયા છો
હું લઈને આવ્યા છો તે પૈસા પૈસા આલો, પૈસા પૈસા કરી છે, આલી દેશું કીધું તો છા.
કે શાના મુઢા મેલવા આવશો પૈસા?
તાના હું આમ મરી જશું તો સોય લાઈન આલીશું. તાના
મરી ગયા તો મુવા એમ તો થાત કે મરી ગયા, જીવતા જીવતો આલો.
પૈસા નહીં હાલ કીધું તો ખરા કાળું ના. આ હું વળી
કાળુના હાથમાં વ્યવહાર નહીં, મંગુના હાથમાં વ્યવહાર છે, બરોબર? પૈસા હાલ ના હાલ જોઉં.
જો મંગુ મારા જોડી હાલ પૈસા નહીં બરાબર, અને પૈસા આવશે ને એટલે જ આલ્યો. ઓવા બે બેહો લાવ્યો છું વધારી.
તે બે બેહો લાવરો ની કાળુના પચાસ હજાર ના લાવડાના
બેહો લાવીએ તો દૂધ બૂધ જાય કઈ દે, એટલે કોઈ આવક વધારે થાય.
તે આવક મુઈ મુઈ આવક બે ભેંસો લાવી એના કરતા મારા પચાસ હજાર આલ દીધા હોત તો મારા પચાસ હજાર જોઉં બસ.
એ પોર મળશે, પોર મળશે.
હા, પર નહીં ઉણ જ જોઉં, હાલના હાલ જોઉં, આ ટાઈમમાં જોઉં, આ તારીખે જોઉં.
જો મારા હાલ પૈસા નહીં, અવસરે આવે છે પૈસા નહીં એટલે નહીં.
આવશે ત્યાં આવશે એમ નહીં આવશે, મારા લઈ લીધો
તાના કારું કહી દેજો. હા એ નહીં સમવરી નહીં
પૈસા આલો છું કે નહીં તું?
એટલે દાદાગીરી કરશો તાના હું
હા, દાદાગીરી હવે તાણ પ્રેમથી સમજાઈએ, પૈસા નહીં હાલતો તો શું કરવાનું? ફટલે પૈસા આલો પોપટી.
આમાં તો નહીં ચાલવા. જો જે થવું હોય જે કરવું હોય કરી લેજો. તમે તારે એફઆઈઆર ફરાઈ દો. તાના
વાગા સા કહું છું. એ
એફઆઈઆર કોની પડાવી?
એ શાંતિ રાખ તાના બાપા,
પૈસા લોન કરો, પૈસા જોઉં મારા હાલ હાલ. કિડની વેચી મારો, લીવર વેચી મારો, પેટ વેચી મારો, હાલ લાવો પૈસા, મારો કોઈ જોવાન ના.
હાલ તો નહીં જ. તાના શી બેંક ખોલવું અત્યારે હાલ?
લેતી વાળા બેગ જોવા જતા, લેતી વાળા બેગ, લેતી વાળા બેગ, લેતી વાળા બેગ જોવા જતા, બેગ જોવા જતા.
એ વાગા સા, એ વાગા સા કહું છું. એ વાગા સા, વાગા સા, એ વાગા સા કહું છું. અલી યાર,
પૈસા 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 હાલ હાલ પૈસા માર પૈસા પૈસા ના ખોખરી તારા તારે પૈસા હાલ હાલ
અલ્યા બાપા એ રવા દો.
એ ડોશી એ ડોશી હગલા મારી નાખ્યો.
પૈસા પૈસા
એ એ કર્યા પસા પસા મોકલાવું.
પૈસા
હા
હાલ પૈસા જોઉં મારો,
યા
શું છે? હા પૈસા
મારા પૈસા લઈ ગયો.
મરી જશે ખબર નહીં પડતી તને?
મુવો ફાટી પડે લોકાઈએ ના રહું,
એ કદું કહેલું આવું છે યાર? તાના કોકનો જીવ જતો રહે તો કરવાનું કયો?
તને તને કીધું તું
મુવો મરી જા.
તાના
લે, કીધું તું દોતાર તો આલી દે પૈસા, આલી દે. ડોશી હશે તો ખબર ખતરનાક છે લે.
કુની ભાઈ છે યાર, કુની ભાઈ છે કયો?
હા
તાના
મને શું ખબર કે
હા, હવે તો કાશલી લગાઈ આલું તું પૈસા.
કારુની
કશો વાંધો નહીં કારુબા, હોમાં સાલીને આલી દો હોસી યાર.
હા
જો હા
હાલ ના હાલ હાલ
નતું કીધું લે, નતું કીધું તને. શાંતિ રાખજે લે.
એ એ જપો જપો, હાલ દે પૈસા, હાલ દે છે હાલ.
એ એ ફૂલભાઈ આલી દે યાર, ફૂલભાઈ વસી રાખો.
તમારા હમણાં પેલા ભંભોળામ પટામ હવા ભરીન ફૂલાઈન ઉડાડી દે, બરોબર? એટલે તમારે સર્વિસ તમારે ઘેર કરવાની હોય નહીં કરવાની.
એ
તારો મોટા સી મોટા સી બહુ ચોપલાસી ન કરે ડોશી, તું ચપ ચપ કરે કન.
હવે આલી ચાલવી છે. તું તો કાઢિયા બંધ થા.
એ શાંતિ રાખો.
ડોહો કે તો શરમ આવે, બંગડીઓ પહેર. મારા
પચાસ હજાર લ્યા.
જોજે જોજે, મને ગોઠતી નહીં લે, તને તો ભૂખા કાઢ નાખે તારા તો લે.
એ પૈસા પૈસા બાપા બંધ કરશો, બંધ કરશો.
હું કઉ છું
પૈસા પૈસા મારા પૈસા પૈસા તારી હાફડી બધું તારી લોકાઈ મંડા હતા ભર.
બસ બંધ કર, મોટા સી ખબર નહીં પડતી
તમારાથી હે એકો પાપડે ભગાઈમ નહીં. આ એક પાઈ તો એક્ટિવા સોડાઈ લાઈ અત્યારે ને અત્યારે.
એટલે તો તને લાયો હું.
એ બંધ કર ના ભાઈ ડોશી, બંધ કર કે આવું પીપુડી વગાડ વગાડ કરી છે. ના ના અમારું તો હોભરો લાગી હોભરો લે હું રખાય
એ આ લ્યા પચાસ હજાર સી કમ્પ્લીટ ગણી લાશી. એ તમારા જોડે પૈસા ના લેવાય બાપા. હો
તો પેલા હાલે હો તો આ બધું થવો જ લે.
ના ના, સીધી ઓગળી ઘી ના નીકળે તો ઓકી ઓકી ઓકી.
ભાઈ હું પૈસા લેવા આવ્યો તો પૂછી તો તને કીધું તો કન લે, પ્રેમથી આપી દે.
ઓ કીધું તું.
આમ પૈસા કગરું મૂકો, જો મારી ડોશી હશે ને તો તને મોત કાઢ નાખશે.
સારું પૈસા મળી ગયા હવે
ના હોપડે.
એ આ બાદ ના આવતો હો.
હમ
લોસા પડે હો ભાઈ, કાઠું લાવ્યો હો બૈરું તું.
લઈ જશે. હા લઈ જશે.
બેહી જા હેડો, કશું વાળા એમ નહીં તમારથી તો. એ મારી એક્ટિવા પાસ
બરોબર કરી છે, બરોબર જ કરી છે ડોશી, જવા દે. વાપરતો જ તમને હું ડોશી કેટલી વખત કીધું એના.
પૂરા પૂરા લઈ લે ને ઉડાડી મેલે અભી હાલ.
કહું બાપા યાર, ફૂલભાઈ જબ્બર માણસ છે યાર, જબ્બર માણસ છે યાર. આ કુદે બોને દુખા છે બરાબર નો દાદા.
અરે લેડો દવાખાને છીએ
એ પચાસ હજાર રૂપિયા મુવા પણ ચો ધોઈ નાખ્યો કે પણ પ્રેમથી હાલ દીધા સારું હતું યાર.
પણ એ તાઈ પડ્યા તા આલી ના દેવાય તા.
દાદા અલ્યા પરત ના મૂકો. અરે શું કરશે, બહુ જોર કરે તો કહું બે ટોપા વધારે કરશે.
જોયું ના ના જેવી વાઘણ જેવી રાખે છે.
દાદા હવે જોજો હો, લોસા ના થયા વા કોક ના લીધેલા હોય તો હાલ દેજો ને કે.
આઈ.
હા ના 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 હા.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.